મિત્રો, અત્યારે પપૈયાની અંદર જોઈ શકો છો, મારા પપૈયાની આટલી હાઈટ થઈ ગઈ છે અને સરસ મજાનું ફ્લાવરિંગ પણ આવી ગયું છે. અને સમયની વાત કરું તો ચાર મહિના હજી પૂરા નથી થયા, પાંચ દિવસ બાકી છે ચાર મહિના પૂરા થવામાં. અને સરસ મજાની ગ્રીનરી પપૈયામાં આવી ગઈ છે. તો મિત્રો, પૂરો વિડીયો આપ જોવાનો પ્રયત્ન કરશો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને વાડી જોયા બાદ કેવું લાગ્યું મિત્રો તમને, કેવા ફળ લાગ્યા? અને બે ચાસ વચ્ચે આટલું પપૈયું વધી ગયું છે એ પણ તમે જોઈ શકો છો. અને સરસ મજાની ગ્રીનરી વરસાદના લીધે આવી ગઈ છે. અને હા મિત્રો, એક વાત કહેવાની રહી ગઈ, હજુ ચાર મહિના પૂરા નથી થયા તો પણ તમે આ પપૈયા બેઠેલા મારી સાથે જોઈ શકો છો. અને આ જ ઘાસ રોટાવેટર વાગવાથી એટલું સરસ મજાનું થઈ જશે ખાતર કે તમે એની વાત જ ના પૂછો. કોઈ અમે એક્સ્ટ્રા ખાતરનો ખર્ચો આની અંદર મિત્રો કરતા નથી. ઓર્ગોનિક ખેતી તરફ જવાનો અમારો પ્રયાસ છે એટલા માટે. તો આપ અમારી સાથે આ પપૈયા પણ જોઈ શકો છો, થડની જાડાઈ પણ જોઈ શકો છો. તો મિત્રો, આ રીતના અવનવી ખેતી મારી સાથે આપ જોવાનો પ્રયત્ન કરશો Hitesh Patel Vlogs ઉપર. અને હવે ઘાસને બધું કઈ રીતના કાઢે છે એ પણ હું આપને બતાવું છું, તો એ પણ આપ નિહાળો પૂરો વિડીયો. હવે વરસાદ આવવાથી મિત્રો ઘાસ સડી ગયું છે, તો આ રીતના ચાસમાં અમે નાખી દેતા હોઈએ છીએ. તો એના પર રોટાવેટર વાગવાથી આ પ્યોર કાર્બન કહેવાય મિત્રો, આનું જ ખાતર થઈ જાય છે. કોઈ એક્સ્ટ્રા ખાતર નાખવાની ખેડૂત મિત્રો જરૂર નથી. આ રીતના ચાસમાં નાખી દેવાનું. વરસાદમાં આ રીતના ઘાસ સડી જાય છે, આપ જોઈ શકો છો. કેમેરામાં મેહુલને અને દિનેશભાઈને પણ તમે જોઈ રહ્યા છો. આ આ બાજુ સીતાને, મોનસેક બધાને જોઈ રહ્યા છો. બધો જૂનો સ્ટાફ છે મિત્રો અમારો, આપ અમારી સાથે નિહાળી રહ્યા છો. અને ચાસની અંદર ઘાસ પણ તમે જોઈ શકો છો. આના પર હવે રોટાવેટર વાગી જશે. અને મિત્રો જોઈ શકો છો, બિલકુલ ઘાસ ઉપાડીને ચાસમાં લાવી દેવાનું. ઘાસ પહેલાં વરસાદમાં સડી જવા દેવાનું. વધુ વરસાદ આવવાથી ઘાસ આવું થઈ જાય છે, તો ઉપાડવામાં સરળતા રહે છે. લીલું ઘાસ ઉપાડશો મિત્રો તો પપૈયાના થડને પણ નુકસાન થશે. અને આ રીતના જોઈ શકો છો પપૈયાના થડ પણ કેવા થઈ ગયા છે. અને આ ટોટલી જે ચાસમાં ઘાસ દેખાઈ રહ્યું છે અત્યારે તમને, એના પર રોટાવેટરમાં વાગી જશે એટલે એકદમ અંદર માટીમાં મિક્સ થઈને ખાતરનું કામ કરશે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને ઘાસ પણ તમને ડેમોમાં બતાવું, આટલું મોટું ઘાસ થઈ ગયું છે એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અને આ રીતના ઘાસ કાઢવાનું ચાલુ છે અત્યારે. કેમેરામાં મારો જૂનો સ્ટાફ જોઈ શકો છો, આ બાજુ જૈનભાઈને જોઈ શકો છો, જે વર્ષોથી અમારે ત્યાં આવતા હોય છે. અને મિત્રો પપૈયાની હાઇટ પણ તમે જોઈ શકો છો, એવરેજ પાંચ ફૂટથી ઉપર થઈ ગઈ છે, ફ્લાવરિંગ લાગવાની શરૂઆત થઈ ગઈ છે, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અને આ નવ ફૂટનો ગાળો છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને રોટાવેટર માર્યા બાદ આ રીતના માટીમાં ઘાસ મિક્સ થઈ જાય છે અને પપૈયા કેવા લાગે છે છોડને આપ જોઈ શકો છો મારી સાથે. તો મિત્રો આ રીતના અવનવા વિડીયો મારી સાથે જોતા રહો Hitesh Patel Vlogs ઉપર, તો તમને પણ ખેતીની અવનવી માહિતી મળતી રહેશે. વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં કહી શકો છો. અમુક છોડની હાઈટ તો છ ફૂટથી ઉપર જતી રહી છે અને આ પપૈયા પણ લાગેલા આપ નિહાળી રહ્યા છો. સરસ મજાના પપૈયા લાગી ગયા છે. હજુ એ જણાવી દઉં, ચાર મહિના પૂરા નથી થયા મિત્રો, તો પણ આટલી હાઈટ થઈ ગઈ છે. ઊંચાઈ પરથી પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરું છું, તો આપ પણ મારી સાથે જોઈ શકો છો. અને આની અંદર રોટાવેટર મારી દીધું છે તો એને જ ઘાસ ખાતરનું કામ કરશે મિત્રો. ઘાસ તમે બહાર કાઢી નાખશો તો એના તત્વો પણ બહાર જતા રહેશે, એ પણ આપને જણાવી દઉં. અને થડની જાડાઈ પણ તમે જોઈ શકો છો, આ થડ કેટલું જાડાઈ છે મિત્રો, એ આપ મારી સાથે જોઈ શકો છો. તો મિત્રો વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પપૈયાની હાઈટ પણ જોઈ શકો છો, મારાથી પણ ઉપર જતી રહી છે, છ ફૂટથી ઉપર હાઈટ અમુક છોડની થઈ ગઈ છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. અને પપૈયાના લગતી કોઈ માહિતી જોઈતી હોય તો મિત્રો આપ મને કોમેન્ટ કરી શકો છો, તો હું આપને માહિતી આપીશ. તો મિત્રો ગઈ સાલના પપૈયામાં તો મને સારું એવું વળતર મળેલું, કે ઘણા ખેડૂતો તો માનતા જ નથી, એટલું વળતર મને મળેલું છે પપૈયામાંથી, એ પણ હું તમને જણાવું છું. એમાઉન્ટ કહીશ તો ઘણા ખેડૂતો કહેશે અશક્ય વસ્તુ છે, એટલે એમાઉન્ટ હું આપને જણાવતો નથી મિત્રો. અને વાડી પણ મારી જોઈ શકો છો અત્યારે.